હવે મસ્ત પેપર ઉથલી ગયું છે નિત્યમનું. આશી જશે બોલ.
એવું તેવું શાક બનાવ્યું, ટમેટાનું બનાવતા હોય ને એમાં સેવ નાખતા હોય ને તોય તમે બોલાવે, હાલો સેવ ટમેટાનું શાક બનાવ્યું.
તો આ બધાને આવું છે અને આને આવું છે લે.
બધાને આપણી જોડે આવું છે બહાર.
હેલો દોસ્તો, આજના બ્લોગની શરૂઆત બપોરના 12 વાગ્યાથી કરું. કેમ છો દોસ્તો તમે?
આજે ક્યાં જવું છે તારે?
મને બહાર જવું છે.
કેમ, કોની જોડે?
આસી માસી.
ઓકે. તેમને જવું છે બહાર આશી માસી જોડે, પણ અમારો કંઈક 6:30 વાગ્યા આજુબાજુનું કંઈક ફંક્શન છે. જો એ ફંક્શન અટેન્ડ ન કરીએ તો પછી બહાર જશું, નકર ફંક્શન અટેન્ડ કરશું. 2:30 વાગ્યા છે અને નિત્યમને લાગી છે જોરદાર ભૂખ. નિત્યમ, શું ખાવું છે બેટા?
મને બહુ ભૂખ લાગી છે.
અહીંયા આય. પેપર બનાવી દઉં, ચીઝ પેપર?
બહુ મજા આવશે, ચીઝ પેપર બનાવી દે.
ભાઈ, નિત્યમને ખાવા છે ચીઝ પેપર અને બહુ મજા આવશે ચીઝ પેપર ખાવાની નિત્યમને. ચાલો બનાવીએ પેપર. કેમ, શું થયું? હા.
સો કાણા પડી ગયા.
કાણા પડી ગયા. બહુ નો નાતો હોય તો, બહુ નાને એટલે એવું થઈ જાય. પાણીમાં ને પાણીમાં હાથ રહીને એટલે.
ત્યાંથી પાણી અંદર ઘૂસે.
હા ભાઈ, બહુ નાયો ને નિત્યમ એટલે હાથ એના છે ને થોડાક કેવા થઈ ગયા નિત્યમ? કરચલીવાળા થઈ ગયા કા? અને પછી શું થયું તો?
દોડ આવી.
દોટ આવી ગયા નિત્યમના હાથમાં કા? ફાઇનલી પેપર બનાવી લીધા છે. જો.
ઓલો આઈ.
ચીઝ બહુ નથી ને, પણ એ જો બેસી ગયો પલાઠી વાળીને પ્લેટફોર્મ ઉપર.
ઓલે તો.
શું? હા.
આઈ.
હવે મસ્ત પેપર ઉથલી ગયું છે નિત્યમનું. ચાલો હવે તું જમવા બેસી જા અને હું છે ને પેપર બનાવતી જાઉં. કે એમ કરવાનું, એમ ન કરે એને, એ ચીઝ ચોટી જશે એમાં. ચાલો ભાઈ, હવે છે ને પેપર બનાવી લઈએ. અને તમે જોયું હશે કે નિત્યમે કઈ રીતે પેપર ઉથલાવ્યું. એટલે નિત્યમને આવડે છે પેપર બનાવતા નહીં પણ ઉથલાવતા એને નિત્યમ એમ જોઈ. આ મારું પેપર છે, એટલે આમાં મેં છે ને ધાણા અને ચીઝ, ચીઝ તો નિત્યમમાં નાખ્યું હતું, પણ ધાણા એક્સ્ટ્રા એડ કર્યા છે. અહીંથી અહીંથી. ઓકે, તોડી નાખીએ મારું પેપર. મારું છે એટલે, મારું છે એટલે તોડી નાખવું છે. લાય હવે નહીં થાય, નહીં ઉખડે. બળી નથી, મને કડક પેપર ન ઉખડે, લાય તૂટી જાય. રાડ્યો પડ માય. કોણ આવ્યું? આશી જશે બોલ.
ક્યાં ગયો નિત્યમ?
કેટલી વાર કીધું અવાજ પાડ, ઓલા ભાઈ ઉઠી જાય ઓલો ભાઈ.
શું બનાવ્યું?
પેપર છે ભાઈ, તને નહીં મળે હો.
હા ભાઈ, હું તો ખાય હો ભાઈ. તમે આખર મને ઢોસા પેપર નથી ખવડાવ્યો હો, મને ખબર છે બધી.
ભલે આવું તું ને ખાવા કા?
કીધું તું, કીધું તું મને ખાવાનું.
હા, કીધું તું કે.
તો ખાઈ લે.
અમે ખાલી સારું શાક બનાવ્યું હોય ને તોય તમને બોલાવી.
ચાર પેપર બનાવ્યા, ખાઈ લે.
એ હારા શાકમાં જ બોલાવો ને અમને, હારી વાનગીમાં બોલાવો છો તમે.
અમે જેવું તેવું શાક બનાવ્યું હોય ને, ટમેટાનું બનાવતા હોય ને એમાં સેવ નાખતા હોય ને તોય તમને બોલાવી, હાલો સેવ ટમેટાનું શાક બનાવ્યું.
આય આગી તો આગી આગી.
અને એમાં આશિકા આવી ગઈ છે. આશિકા, તારે ખાવું હોય તો નિત્યમના પેપરના ભાગમાંથી ખાજો, અમે નહીં આપીએ.
એ નિત્યમ, નિત્યમ, તું મને ખાવા દે તારામાંથી કેમ?
એક પેપર દે.
એક પેપર દે. ઓકે, હાલો, નિત્યમ મને એક પેપર દેશે કે.
મમ્મી.
આશિકા, એમાં છાશનો મસાલો છે ને આપતો. હાલો ભાઈ, જો ચાર પેપર બનાવતા ને એમાં આશિક આવી ગઈ. બે નિત્યમના છે, બે મારા બનાવ્યા હતા અને મારું નહીં, અડધું તારું જો આ પડ્યું ને એવું, આખું નહીં મળે.
વાહ,
તું ખાઈને આવીશો ને તો પછી બસ. શું ખાધું તે?
ટમેટાનું શાક ને
નિત્યમ નાખે છે છાશમાં મસાલો, ખારી નહીં કરી દેતો.
મસાલો. તું મસાલેદાર જ છો, તને ક્યાં જરૂર છે નિત્યમ?
પાછળ મોટું થઈ છે, જાય છે ફટાફટ.
હા, લાઈક કરવાનું ભૂલતા ને.
રોકાઈ જાય ને તને હંમેશા. બોલ,
આસમાસે તો મને તેડી પેલો અલતે.
નો તેડીએ હું નો તેડું, તું મને તેડે.
લાગે છે નિત્યમ આશીને તેડી લે એવું નથી લાગતું કે આશી નિત્યમને તેડે એવું?
ઉપર હું તેડ લાઈ તેડે.
એ બસ હવે
જો તો આ નહીં આવું છે અને આ નહીં આવું છે, લે.
બધાને આપણી જોડે આવું છે બહાર.
આ શું કરું?
બહુ કરી તો શું કરશું? બબુ જો તૂટી ગયું છે, હાંધવું પડશે એને.
આવતે બહાર આવું છે આપણે હારે.
હું અને નિત્યમ થઈ ગયા છે રેડી ને ઘડિયાળમાં વાગ્યા છે સાંજના 6:15, મતલબ થવા આવ્યા છે. અને અમારે જવાનું છે એક પ્રસંગમાં, મારા મામાજીના છોકરાની સગાઈ છે, તો જઈએ છીએ સગાઈમાં. અને હિતેશ હજી રસ્તામાં.
આજે મીરુભાઈને મળવાનું છે એટલે હું રેડી છું.
લ્યો, હિતેશ પણ આવી ગયા. આટલી બધી વસ્તુ એ શૂઝ હજી ગાડીમાં પડ્યા હતા. તૈયાર થઈ ગયા છે. નિત્યમે શૂઝ પહેરીને તૈયાર થઈ ગયો છે. શૂઝ કોણે પહેરાવ્યા?
અંદર સોક્સ હતી પહેરા, પપ્પાએ પહેર્યા. તે નથી પહેર્યા.
હા, હિતેશે પણ મેં નથી પહેરાનું, હું તૈયાર થઈ ગઈ છું. જો ચાલો હિતેશ, જવું ને?
ડિઝાઇન છે. મમ્મી, મમ્મી,
કેમ, તમારા મામાને મળવાનું છે એટલે?
મમ્મી, ખબર નથી પડતા ડિઝાઇન શીખવું છું.
અત્યારે તને એવું લાગ્યું ડિઝાઇન છે કે હું છું એમ. ચાલો ભાઈ, ત્યાં જઈને પછી મળી.
એવું અંદર મજા આવે છે.
ટ્રાફિકમાં ઊભા છીએ અને નિત્યમની સામું જોવો એકવાર.
કેટલી ઊંઘ આવે છે, અવાજ આવવા મળ્યો ને હિતેશ.
ચીપકી ગયો તો.
અવાજ આવવા મળ્યો ને કે થોડો થોડોક આમ શ્વાસ લેતો હોય ને એના, મેં તો કે અવાજ શેનો આવે, જોઈ જ તો એ સુઈ ગયો તો. મેં નિત્યમ એટલી બધી નીંદ આવે છે. આમ આમ જો તો, એ સામું જો તો. હવે એટલી વાર નથી, એટલી વાર માટે નથી શું ઊભો થાય. એવું છે, સવારે જાગ્યો ને પછી બપોર વચ્ચે સૂતો જ નથી, એટલે ભાઈને આવે છે અત્યારે ઊંઘ. ઊભો થા, ઉડી ગઈ ઊંઘ એલા. હવે જઈને મળીએ, કેમ કે ટ્રાફિક બહુ છે, ક્યારે પહોંચી કોણ જાણે, બધી બાજુ એટલું ટ્રાફિક છે. હું લાગે હિતેશ, નીકળી જશું?
મેરેજની ટ્રાફિક છે.
હું ને નિત્યમ બંને જમીન આવતા રહ્યા છીએ અને હિતેશ અમને ઉતારીને ગયા છે બહાર અને નિત્યમ રમે છે ગાર્ડનમાં. જો, અહીં હાથમાં શેની કોથળી લીધી છે?
પથ્થર ભર્યા.
પથ્થર ભર્યા. એ બાપરે, આમ જત ખરા.
અંદર કાગળિયા.
ઘરે જઈને નાવું પડશે ને હવે?
નહીં.
નાઈ લે. એ ગાર્ડનમાં જ્યારે આવીને હિચકવાની જગ્યાએ છે ને ધૂળથી રમવા મળે. હવે એમ થાય કે આ છોકરા ધૂળ જોયે જ નથી કે હું અહીંયા આવી તો એની પથ્થર નહીં, તું અહીંયા આવ. બસ અહીંયા ઊભો રહે. સવારે મેં જ્યારે નિત્યમને કપડાં પહેર્યા ને તે પેન્ટનો કલર કંઈક બીજો હતો અને અત્યારે આ પેન્ટનો કલર જો, એના પેન્ટનો એકવાર ખાલી મને એમ થાય છે કઈ રીતે આનો સવારે ધોઈશ. આમ જોત ખરા, કલર જ આખો ચેન્જ કરી નાખ્યો છે. એવું લાગે છે કે સવારે અમારે પેન્ટ ધોવામાં જ પેલી 10-15 મિનિટ વહી જશે, કેમ કે એટલું ગંદુ કર્યું છે પેન્ટ એણે. જો જો તો ખરા, એ બાપરે, પેન્ટનો કલર નથી દેખાતો, કલર એવું પેન્ટ કરી નાખ્યું છે એણે. ચાલો એને નાહી ધોઈને ફ્રેશ કરાવું, હેર વોશ કરી દઉં, નવરાવી દઉં અને પછી મળીએ પાછા.
એ તમને ઢગલો પ્રેમ કરીશ રોણી રોણી.
નિત્યમ ફરીથી ગીત ગાતો, અહીંયા જોઈને ગાતો.
માટલા ઉપર માટલું ને માટલામાં પોણી, એ તમને ઢગલો પ્રેમ કરીશ રોણી રોણી.
ક્યારનો એકલો એકલો ગીત ગાય છે, માટલા ઉપર માટલું, માટલા ઉપર માટલું.
આજના બ્લોગમાં આટલું જ, પણ તમને આ બ્લોગમાં બહુ મજા આવી છે. લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. જય Shri Krishna, bye bye, good night.